નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. 22 એપ્રિલના રોજ પહલગામમાં જે આતંકવાદી હુમલો થયો અને તેમાં ભારતના 26 લોકોના મૃત્યુ થયા, અનેક લોકો ઘાયલ થયા અને જેના કારણે જ ક્યાંક ને ક્યાંક સમગ્ર દેશમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો, કારણ કે પાકિસ્તાનની આ નાપાક હરકત અને જે રીતે આતંકવાદી હુમલો પહલગામ જેવા જગ્યાએ કરવામાં આવ્યો અને જ્યાં પ્રવાસીઓ મજા માણવા ગયા હતા અને જે પરિસ્થિતિ સર્જાઈ અને ત્યારબાદ સમગ્ર દેશમાં રોષ ફેલાયેલો હતો, પરંતુ ભારતે પણ તેનો વળતો જવાબ આપ્યો 7મી મેના રોજ અને પાકિસ્તાનમાં આવેલા 7 શહેરોમાં 9 જગ્યાએ જે આતંકવાદી ઠેકાણાઓ છે તેના પર હુમલો કરી આ આતંકવાદી ઠેકાણાઓને નષ્ટ કરવામાં આવ્યા, જેમાં 100 જેટલા આતંકીઓનો ખાત્મો થયો હોવાના પણ સમાચાર મળ્યા હતા. પરંતુ ભારત તરફથી જે આતંકવાદીઓએ હુમલો કર્યો અને એનો જવાબ ભારત તરફથી આપવામાં આવ્યો હતો, પરંતુ પાકિસ્તાનના પેટમાં એટલા માટે તેલ રેડાયું કે ક્યાંક ને ક્યાંક પાકિસ્તાન તરફથી જ આ આતંકવાદીઓને પનાહ આપવામાં આવતી હતી અને જેના કારણે જ પાકિસ્તાન તરફથી પણ ભારત પર ડ્રોન અને મિસાઇલ વડે હુમલાઓ શરૂ કરવામાં આવ્યા. ભારત તરફથી ચોખવટ કરવામાં આવી હતી કે અમે માત્ર આતંકવાદી ઠેકાણાઓ પર જ હુમલા કર્યા છે, કારણ કે આતંકવાદીઓએ પહલગામ પર હુમલો કરી આતંકવાદીઓએ જે રીતે પ્રવાસીઓને મોતને ઘાટ ઉતાર્યા હતા અને ત્યારબાદ આ હુમલો કરવામાં આવ્યો હતો ઓપરેશન સિંદૂર હેઠળ. પરંતુ પાકિસ્તાની લશ્કરી ઠેકાણાઓ પર હુમલો નહોતો કરવામાં આવ્યો, એના કેમ્પ પર હુમલો નહોતો કરવામાં આવ્યો અને એ ખુદ પાકિસ્તાન જાણતું હોવા છતાં પણ પાકિસ્તાનની સેના દ્વારા ભારતીય સેના પર, ભારતીય સરહદ પર રહેતા ગામડાઓ પર ડ્રોન અને મિસાઇલ વડે હુમલાઓ શરૂ કરવામાં આવ્યા અને તેની જવાબી કાર્યવાહીમાં ફરી ભારતે તેના વિસ્તારમાં ડ્રોન અને મિસાઇલ વડે હુમલાઓ શરૂ કર્યા. એટલે કે ભારતીય સેનાએ પણ પાકિસ્તાનને કડક શબ્દમાં જવાબ આપ્યો છે કે જો તમે શાંતિથી નહીં બેસો તો અમે પણ તમને જવાબી કાર્યવાહી કરી બતાવીશું. એટલે પરિસ્થિતિ અત્યારે ઘણી બધી રીતે ગંભીર સર્જાઈ ગઈ છે, કારણ કે પાકિસ્તાન દ્વારા વારંવાર ભારતના અનેક શહેરોમાં જે નિષ્ફળ રીતે હુમલાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ ભારતીય સેના દ્વારા તેનો જડબાતોડ જવાબ અત્યારે આપવામાં આવી રહ્યો છે. ખાસ કરી ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે પણ પાકિસ્તાન દ્વારા રાજસ્થાનના અમુક શહેરોમાં, પંજાબમાં અને જમ્મુમાં જે રીતે હુમલાઓ કરવામાં આવ્યા અને ત્યારબાદ પાકના હુમલાની સામે ભારતની લાહોરથી કરાચી સુધીની સ્ટ્રાઇક જોવા મળી. એટલે ભુજથી કાશ્મીર સુધી સરહદ પર પાકિસ્તાન દ્વારા ડ્રોન અને મિસાઇલ હુમલાઓ કરવામાં આવ્યા હતા. તમામ હુમલાઓને ભારતીય સેના દ્વારા નિષ્ફળ બતાવવામાં આવ્યા અને ભારતીય સેનાની તાકાત પણ ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનને બતાવી દેવામાં આવી છે. પરંતુ આ પાકિસ્તાન છે એ ક્યારેય ન સુધરે અને જેના કારણે હાલ જે પરિસ્થિતિ સર્જાયેલી છે તેના પર આજે આપણે વાત કરવી છે. ઓપરેશન સિંદૂર હેઠળ ભારતીયની સૈન્ય કાર્યવાહીથી પાકિસ્તાન રઘવાયું બન્યું અને ત્યારબાદ આ પરિસ્થિતિ શરૂ થઈ. બુધવારે મોડી રાત્રે સરહદ પર ભુજથી કાશ્મીર સુધી 15 સ્થળો પર મિસાઇલથી હુમલો કરવાનો પાકિસ્તાને પ્રયાસ કર્યો, જેની ભારતની એર ડિફેન્સ સિસ્ટમ S-400 નિષ્ફળ બનાવ્યો છે. ભારતીય સેનાએ પોતાની તાકાત બતાવી છે. જોકે ભારતીય સેના છે એ પોતાના નિયંત્રણમાં રહી અને નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની હોય છે એ પ્રકારે કાર્યવાહી કરી રહી છે, પરંતુ પાકિસ્તાનના લશ્કરીય સૈન્ય દ્વારા ભારતના કોઈ પણ શહેરમાં ગમે ત્યાં ડ્રોન ઉડાડી અને ગમે ત્યાં હુમલા કરવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. જોકે ભારતીય સૈન્ય સજ્જ છે અને પાકિસ્તાનના એક પણ હુમલાને કામયાબ કરવામાં, એટલે કે સફળ થવા નથી દેવામાં આવી રહ્યા. તમામ હુમલાની સાથે ભારત હુમલો કરવા આવેલા પાકિસ્તાનના S-16 અને JF-17 સાથે કુલ 3 ફાઇટર જેટને પણ ભારતીય એરફોર્સે તોડી પાડ્યા હોવાના સમાચાર સામે આવ્યા હતા. ભારતે કાઉન્ટર એટેક કરતા લાહોર, ઇસ્લામાબાદ, સિયાલકોટથી લઈ કરાચી સુધીના શહેરો પર મિસાઇલ અને ડ્રોન એટેક કરવામાં આવ્યા. બીજી બાજુ ભારતીય સૈન્ય પીઓકેમાં 60 કિલોમીટર સુધી અંદર ઘૂસી ગયા હોવાના પણ સમાચાર મળ્યા હતા. એટલે જે પરિસ્થિતિ અત્યારે જોવામાં આવી રહી છે તેને લઈ ખાસ કરી સમગ્ર ભારતના અમુક જે સરહદી ગામડાઓ છે, સરહદી વિસ્તારો છે તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ગુજરાતના પણ ઘણા બધા શહેરોને એલર્ટ કરવામાં આવ્યા છે. ભુજ સહિતના ઘણા બધા, દ્વારકા એવા શહેરો હતા કે જેને સજ્જ કરી દેવામાં આવ્યા છે અને જ્યાં ગઈકાલે રાત્રે અંધારપટ જોવા મળ્યો હતો. તો હવે એવું પણ કહી શકાય કે ભારતે પાકિસ્તાનની બરબાદી કરવાનું શરૂ કરી જ દીધું છે. ભારતે પાડોશી દુશ્મન દેશ પર અસંખ્ય મિસાઇલ, ડ્રોન, બોમ્બ અને રોકેટ વડે હુમલાઓ કર્યા છે અને જેના કારણે શત્રુઓના જાનમાલને પણ ઘણું બધું નુકસાન થયું છે. તો આ સિવાય હવે જે સ્થિતિ છે તેને લઈ કેન્દ્રીય લેવલે અને ખાસ કરી ગુજરાતમાં પણ બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે અને વિદેશ પ્રધાન, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર, સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ સાથેની જે કેન્દ્ર લેવલની બેઠકો છે, આ બેઠકોમાં ક્યાંક ને ક્યાંક એવો રાજનાથસિંહની તરફથી સૂર જોવા મળ્યો, એટલે કે એવું બયાન પણ આપવામાં આવ્યું હતું કે ઓપરેશન સિંદૂર છે તે હજુ પણ યથાવત છે. જો પાકિસ્તાન શાંતિથી નહીં બેસે તો ભારત તરફથી પણ તેનો જડબાતોડ જવાબ. તો ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાયેલી છે અને જેના કારણે હાલ ગુજરાતના પણ અમુક જિલ્લાઓને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મહત્વનું છે, ગુજરાતના 18 જેટલા જિલ્લાઓ અત્યારે હાઈ એલર્ટ પર છે. કચ્છમાં ફરી હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો. ગાંધીનગરમાં મધ્યરાત્રિએ મિટિંગનો દોર યથાવત હતો. સરહદી ગામોમાં અંધારપટ જોવા મળ્યો છે. લોકોએ ગરમીમાં અને દહેશતમાં ક્યાંક રાતો વિતાવી છે.
તો બીજી તરફ 18 જિલ્લામાં એલર્ટ, સુરક્ષા એજન્સીઓ પણ સતર્ક બની ગઈ છે. કચ્છમાં 3 ડ્રોનનો ખાત્મો કરવામાં આવ્યો છે. માછીમારો પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. 500 જેટલી બોટને દરિયામાંથી પરત બોલાવી લેવામાં આવી છે અને આ જે માછીમારો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, અનિશ્ચિત કાળ સુધી પ્રતિબંધ મુકાયો છે. બનાસકાંઠાના સુઈ ગામ, વાવના 24 જેટલા ગામ અને પાટણના સાંતલપુરના 8 ગામમાં અંધારપટ જોવા મળ્યો હતો. આ તરફ ભુજના નખત્રાણા, ભુજ, કચ્છના ભુજ, નખત્રાણા, અબડાસા, લખપત સહિતના મોટા ભાગના વિસ્તારોમાં પણ બ્લેકઆઉટ રહ્યો હતો. તો સોમનાથ, દ્વારકા, અંબાજી મંદિરમાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. બોમ્બ સ્ક્વોડ તૈનાત કરી દેવામાં આવ્યા છે અને જે પરિસ્થિતિ સર્જાય છે તેના કારણે ગુજરાતમાં મોટાભાગના અધિકારીઓની રજા રદ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગમાં કામ કરતા તમામ ડોક્ટર્સ, નર્સ અને અધિકારીઓની રજાઓ રદ કરવામાં આવી છે અને તાત્કાલિક તેમને સ્થળ પર જ હાજર રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. પોલીસ વિભાગમાં કામ કરતા કર્મચારીઓની રજાઓને પણ રદ કરવામાં આવી છે. તમામ લોકોને સ્ટેન્ડ બાય રહેવા માટે આદેશ આપી દેવામાં આવ્યો છે. સુરક્ષાને ધ્યાનમાં રાખી અને હાલ રાજ્યમાં આ તમામ પ્રકારના પગલાં લેવાઈ રહ્યા છે. ગાંધીનગરમાં સતત બેઠકોનો દોર યથાવત છે. ગૃહમંત્રી સાથે બેઠકો ચાલી રહી છે. સીએમ દ્વારા પણ તમામ પરિસ્થિતિનું ક્ષણે ક્ષણ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. આ તરફ સોમનાથ, અંબાજી અને દ્વારકા મંદિરની સુરક્ષા વધારાઈ છે. તો સુરતનું હજીરા પોર્ટ છે તે પણ હાઈ એલર્ટ પર મૂકી દેવામાં આવ્યું છે. 23 કંપનીઓ પર પોલીસ તહેનાત કરી દેવામાં આવી છે. મરીન પોલીસે દરિયામાં પેટ્રોલિંગ શરૂ કરી દીધું છે. તો અઠવામાં વોર રૂમ પણ શરૂ કરવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં પણ 3 મહિનાનો દવાનો સ્ટોક ઉપલબ્ધ કરી દેવામાં આવ્યો છે. એટલે પરિસ્થિતિને તમામ જગ્યાએથી પહોંચી વળવા માટે હાલ તમામ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તો સરકાર સતર્ક છે. મધ્યરાત્રિએ અધિકારીઓ સાથે મિટિંગોનો દોર ચાલી રહ્યો હતો. ગાંધીનગરમાં સ્ટેટ ઇમરજન્સી સેન્ટર પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચી ગયા હતા અને તેમણે ઉચ્ચ અધિકારીઓ સાથે સ્થિતિની સમીક્ષા કરી હતી. સંબંધિત તમામ જિલ્લા કલેક્ટર્સ અને જિલ્લા પોલીસ વડાઓ સાથે ચર્ચા કરી અને તમામ મહત્વના સૂચનો પણ આપી દેવામાં આવ્યા છે. આ તરફ અમદાવાદ એરપોર્ટ પણ હાઈ એલર્ટ પર છે. 7 એરપોર્ટને હાલ ગુજરાતના 7 જેટલા એવા એરપોર્ટ છે જેને સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યા છે, જેમાં ભુજ, કંડલા, મુન્દ્રા, જામનગર, પોરબંદર, રાજકોટ અને કેશોદ સહિતના એરપોર્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આ 7 એરપોર્ટને હાલ તો બંધ કરી દેવામાં આવ્યા છે. પાકિસ્તાન તરફથી જે હરકત કરવામાં આવી રહી છે એ હરકતનું કારણ છે ઓપરેશન સિંદૂર. ઓપરેશન સિંદૂર હેઠળ ભારતે જે પાકિસ્તાનના આતંકીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો અને 26 જેટલા લોકોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા તેનો વળતો જવાબ આપ્યો અને પાકિસ્તાનના પેટમાં ક્યાંક તેલ રેડાયું. પાકિસ્તાન દ્વારા તરત જ નાપાક હરકતો શરૂ કરી દેવામાં આવી છે. અનેક વખત ભારત પર હુમલાના પ્રયાસો છેલ્લા 2 દિવસથી પાકિસ્તાન દ્વારા કરવામાં આવી રહ્યા છે, પરંતુ ભારતીય સેના પણ તેનો મુંહતોડ જવાબ આપી રહી છે.
પાકિસ્તાનનો એક પણ ઈરાદો અત્યાર સુધી કામયાબ નથી થવા દીધો. યુદ્ધના ભણકારા વચ્ચે ભારતના સરહદી વિસ્તારો છે તેને હાઈ એલર્ટ પર મૂકી દેવામાં આવ્યા છે. ભુજ અને દ્વારકાએ અંધારાની ચાદર ઓઢી હોય તેવું લાગે છે, કારણ કે સંપૂર્ણ બ્લેકઆઉટ ગઈકાલે જાહેર કરી દેવામાં આવ્યું હતું. નડાબેટ વિસ્તારમાં સંપૂર્ણ બ્લેકઆઉટ રહ્યું હતું. ખાવડા, નખત્રાણા, નલિયા સહિતના જે કચ્છના સરહદી વિસ્તારો છે, બનાસકાંઠા જિલ્લાના જેટલા સરહદી વિસ્તારો છે, આ તમામ જગ્યાએ બ્લેકઆઉટ જાહેર કરી દેવામાં આવ્યું હતું. પાટણમાં પણ ક્યાંક હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાના સમાચાર ગઈકાલે રાત્રે મળ્યા હતા. રાજસ્થાન, પંજાબમાં પણ પાકિસ્તાન તરફથી જે હરકત કરવામાં આવી હતી અને તેનો જવાબ આપવામાં આવ્યો છે. પાકિસ્તાને જમ્મુ, સાંબા, કેરન, તંગધાર, કરના, અખનૂર, આરએસપુરા સેક્ટર, જમ્મુ કાશ્મીરના અરણ્યા, પંજાબના પઠાણકોટ, જેસલમેર, રાજસ્થાનના પોખરણ અને ગુજરાતના ભુજ પર હુમલો કર્યો હતો. આ પછી રાજસ્થાનના જોધપુર, જેસલમેર, બિકાનેરમાં બ્લેકઆઉટના આદેશ આપી દેવામાં આવ્યા છે. શ્રીનગર, અનંતનાગ, જમ્મુ, કિશ્તવાડ, અખનૂર, સાંબા અને પઠાણકોટમાં પણ બ્લેકઆઉટ લાદી દેવામાં આવ્યું છે. એટલે જે ક્ષણે ક્ષણના સમાચાર સામે આવી રહ્યા છે, પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે. એટલે તમામ અધિકારીઓને, ભારતીય સેનાને, એમાં વાયુસેના હોય, નૌકાદળ, તમામ સ્ટેન્ડ બાય છે અને જવાબી કાર્યવાહી પણ કરી રહ્યા છે. તો પાકિસ્તાને બે વાર રાજસ્થાન પર હુમલાનો જે પ્રયાસ કર્યો હતો તેને લઈ પણ ખાસ કરી રાજસ્થાનમાં હાઈ એલર્ટ અમુક જગ્યાએ આપી દેવામાં આવ્યું છે. સરહદી જિલ્લાઓ છે, એના જે ગામડાઓ છે, આ ગામડાઓ ક્યાંક ને ક્યાંક ખાલી કરાવવામાં આવી રહ્યા છે. લોકોને સેફલી ત્યાંથી બીજી જગ્યાએ ખસેડવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો જે સરહદી વિસ્તારના શાળા કોલેજો છે તેને પણ અમુક સમય માટે બંધ કરવામાં આવી છે. શાળા કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. બિકાનેર અને શ્રી ગંગાનગરમાં ફટાકડા ફોડવા પર પ્રતિબંધ છે. કોટામાં 7 જુલાઈ સુધી ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ રહેશે. બિકાનેરમાં ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. કોલેજો, કોચિંગ સંસ્થાઓ આગામી આદેશ સુધી બંધ રાખવા માટે કહી દેવામાં આવ્યું છે. તો જોધપુર, બિકાનેર, કિશનગઢ અને જેસલમેરના એરપોર્ટ પણ બંધ રહેશે. ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવ વધી ગયો છે તેને ધ્યાનમાં રાખી અને અમુક જે નિર્ણયો લેવામાં આવ્યા છે અને જે સ્થિતિ અત્યારે યથાવત છે તે વચ્ચે આજે સવારે ચંદીગઢમાં હવાઈ હુમલાનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું અને શહેરમાં સાયરનના અવાજો પણ ગુંજી રહ્યા હતા. જેસલમેરમાં પાકિસ્તાન સરહદ નજીકના ગામડા ખાલી કરાવાયા છે. તો 20 કિલોમીટરની ત્રિજ્યામાં રહેતા ગ્રામજનોને તેના ઘર ખાલી કરવા માટે આદેશ આપી દેવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીરના સાંબા વિસ્તારમાં બીએસએફ જવાનોએ 7 આતંકવાદીને ઠાર કર્યા હોવાના સમાચાર છે. આતંકવાદીઓની હિલચાલની માહિતી મળ્યા બાદ અહીં સર્ચ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું.
આ દરમિયાન સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સેના પ્રમુખ સાથે બેઠક કરી રહ્યા છે. સંરક્ષણ મંત્રાલયની બેઠકમાં વાયુસેનાના પ્રમુખ, નૌકાદળના વડા પણ ઉપસ્થિત છે અને તમામ મુદ્દે ચર્ચા કરવામાં આવી રહી છે, તમામ મુદ્દે માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે. પરંતુ જે પાકિસ્તાન તરફથી નાપાક હરકત કરવામાં આવી છે ત્યારે કહી શકાય પાકિસ્તાનના અંતનો આ આરંભ હવે થઈ ચૂક્યો છે અને જો પાકિસ્તાન શાંતિથી નહીં બેસે તો ભારત તરફથી પણ જવાબી કાર્યવાહી સતત જે કરવામાં આવી રહી છે અને આ જ કાર્યવાહી હજુ પણ આગળ યથાવત રહેશે. તો અત્યારે જે માહોલ છે, આ માહોલને જોતા સૌ કોઈના મનમાં એવો સવાલ થઈ રહ્યો છે કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થાય તો શું થાય? પરંતુ આનો જવાબ પાકિસ્તાનની ક્યાંક આર્થિક અર્થવ્યવસ્થામાં જ છુપાયેલો છે, કારણ કે પાકિસ્તાનની અર્થવ્યવસ્થા જ અત્યારે આઈસીયુમાં છે. પાકિસ્તાનની એવી કોઈ તાકાત જ નથી કે લાંબા સમય સુધી યુદ્ધ ચલાવી શકે. તેના માથે બીજા દેશોનું અઢળક દેવું છે. ડોલર સામે પાકિસ્તાનનો રૂપિયો સતત નબળો પડી રહ્યો છે. ત્યાંની સેનાને સમયસર પગાર નથી મળતો, એટલે મોરલ પણ ડાઉન છે. આ બધું જોતા પાકિસ્તાનની એવી કોઈ પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ નથી દેખાઈ રહી કે થોડા દિવસોથી વધારે યુદ્ધમાં ટકી શકે. આમ તો યુદ્ધ શરૂ કરવાની સ્થિતિમાં જ અત્યારે પાકિસ્તાન નથી અને છતાં પણ પાકિસ્તાન માથા પછાડી રહ્યું છે અને જાણે ભારત દ્વારા તેમના લશ્કરને નુકસાન પહોંચાડવામાં આવ્યું હોય, પાકિસ્તાનને નુકસાન પહોંચાડવામાં આવ્યું હોય તેવી રીતે ભારતનું જાણે બદલો લેવા માટે પાકિસ્તાન ઉતરી પડ્યું છે અને ગમે ત્યાં પાકિસ્તાન દ્વારા મિસાઇલ અને ડ્રોન વડે હુમલાઓ કરવામાં આવી રહ્યા છે. પરંતુ આ તમામ હુમલાનો જડબાતોડ જવાબ અત્યારે ભારતીય સેના દ્વારા આપવામાં આવી રહ્યો છે. તમામ જગ્યાએ સુરક્ષા વધારી દેવામાં આવી છે. સરહદી ગામડાઓમાં સુરક્ષા વધારાઈ છે. અમુક જિલ્લાઓ, અમુક રાજ્યના અમુક ઘણા બધા જિલ્લાઓને હાઈ એલર્ટ પર મૂકી દેવામાં આવ્યા છે. સૈન્ય દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, લોકો પણ ભારતીય સૈન્યની આ કાર્યવાહીને સલામ કરી રહ્યું છે, ભારત દેશ પર ગર્વ અનુભવી રહ્યો છે. ત્યારે પળે પળ અત્યારે માહિતી સામે આવી રહી છે, જે સમાચારો સામે આવી રહ્યા છે તે જોતા સતર્ક રહેવું ખૂબ જરૂરી છે. પરંતુ હવે પાકિસ્તાન તરફથી કેવા હુમલાઓ થાય છે અને ભારત તરફથી એની કેવી જવાબી કાર્યવાહી થાય છે તે સમયે સમયે જોવાનું રહેશે. અને અત્યારે પાકિસ્તાનની એવી કોઈ જ સ્થિતિ નથી કે તે યુદ્ધ લાંબો સમય સુધી ચલાવી શકે, પરંતુ પાકિસ્તાનની નાપાક હરકતો છતાં પણ બંધ નથી થતી અને એટલે જ ભારત તરફથી કહેવામાં આવી રહ્યું છે કે પાકિસ્તાન ચૂપ નહીં બેસે તો અમે તેમના તમામ હુમલાનો જવાબ આપીશું. અને હાલ ભારત તરફથી જવાબ આપવામાં પણ આવી રહ્યો છે, કારણ કે પાકિસ્તાન તરફથી 2 દિવસથી ઘણી બધી જગ્યાએ નિષ્ફળ પ્રયાસો હુમલાના થયા છે અને તેને સફળ ભારતીય સેના નથી થવા દેતું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.